અરે હા મારી દીકરીઓ, હું જાણું છું કે તમે ડગલે ને પગલે આ ચોટીલાની ચામુંડને યાદ કરો છો અને તમારી મરી ગયેલી માની માનતા અધૂરી રહી ગઈ છે અને એ માનતા તમારે પૂરી કરવી છે અને તમને કોઈ મારા મંદિરે દર્શન કરવા લઈ નથી આવતું. અરે મારી દીકરીઓ, તમે મૂંઝાવમાં, હું ચોટીલાની ચામુંડ તમને વચન આપું છું કે તમને દર્શન કરાવવા હું ચોટીલાની ચામુંડ આવીશ. હું આવું છું મારી દીકરીઓ, હું આવું છું.
મને કોઈ દર્શન કરાવવા નથી લઈ જતું. એ જાઉનમાં હવે મારે શું કરું? મને કોઈ દર્શન કરાવવા નથી લઈ જતું. મારે કિમિયા માનતા પૂરી કરવા આવું. એ રેખા માસી, એ મારું એક કામ કરવું એ હું તમને પગે લાગુ, મને ચોટીલા દર્શન કરવા લઈ જાવ ને.
હા, એ હું તને રોજ તો રોટલા દઉં છું, એ હવે તારે શું મારો જીવ લેવો છે? એ મારો જીવ લઈ લે એટલે તારા ઘોડે મારા છોકરા રજરે. રોજ ઉઠીને રેખા માસી કાંઈક આપો ને કાંઈક દો ને. એ હવે શું હે તારે બોલ.
એ રેખા માસી, એ મારે ખાવાનું નથી જોતું, મારે તમારો જીવય નથી લેવો. રેખા માસી, મારી એક ઈચ્છા ખાલી પૂરી કરો, મને માતાજીના મઢે દર્શન કરવા લઈ જાવ ને.
એ આમ તો જો, પણ કોણ જોવે, મારા ઘરે કોઈ નથી. આજ તો કે હે મને માતાજીના દર્શને લઈ જાવ. રોજ તો રોટલા હાટું રોવે ને આજ તો દર્શને જવા હાટું રોવે. કોઈ આવે છે છોકરા જોયા આમ સાઈનમાની વેતી થા. હવે તને કોણ દર્શન કરવા લઈ જાય?
એ ના રેખા માસી, મને લઈ જાવ ને, મેં નથી ભર્યું, હાલો ને.
એ મારી હાડીનો શેડો મૂક, તારી માને ભરખી જાય ને શેડા જાલી જાલી મને ભરખી જાય. આમ સાની માની વેતી થા જા.
એ ના લઈ જાવ ને.
એ તારે જાવું છે કે માર ખાવો છે મારા હાથનો? આમ વેતી થા જા. આવી ગયો મોટિયો ન હોય કે દર્શન કરવા લઈ જાવ.
એલી બેરી, એ કોણ રાડ્યું નાખ્યા છે?
એ બાપા કોઈ નથી. આ જોવો ને, આ છોકરા નવરાવા પાણી ભરવા જતી એ ઓલી ભિખારણ હતી. માજી શું કે એ મેને દર્શન કરવા લઈ જાવ ને. આ તો હું નવરી સા દર્શન કરવા લઈ જાવા.
પણ ઈ નો લઈ જાતો કાંઈ નહીં, તે આમ થાય કેદી કોઈને દર્શન કરાયા હે, તે પોતે કર્યા હે, પણ એવા સારા તો ખોટા બિચારી ના પાડીમાં.
એટલે તમે કાંઈ કીધું ને એટલું બધું ઉપરાણું લેવા માંડ્યા હોયનું.
એટલે ઉપરાણું લેવાની વાત નથી બેરી, પણ આમ તો આમ તો એમ ન કરાય. એક કામ કર, તું કાંઈ કામ નહીં કર, આને પેલા હંગાડી આય અને પછી નવારજે.
પૂરા નવારમાં પાણી ભરીને આવી છો, નાના હંગારો થઈ ગયો. આયરો ની એવો છે, કહું છું બાથરૂમમાં વેલો ઉઠીને હંગાય. આમ લઈ જા જાવ, આમ બજારે હંગવા જાવ તો
અરે ઈ તો હું તારો ડો ઘરમાં લાવ્યો, નકર હમણાં આ વાંસળીમાં બેસી જાત. હાલ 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 હાલ.
તમારા જેવો છે. આમ જાવ ને લઈ હંગાડી આવો ને ઘાયે ઘા. શું કરવું, છોકરાને હંગાડવા લઈ જતાય બર પડે. અને ઓલો એવો ને એ ખાઈ ખાઈ હવાના પોરમાં કે પપ્પા હંગવા જાવું છે. એક તો આ બલા જો, આય તું ઊભી થાય, ઊભી થઈ જાય, હાલ આમ ઊભી થા. હંગવું હોય તો ઘાયે ઘા હંગે જા. આમ તાર પપ્પા જ્યાં હંગારવા ઓલા ભઈલાને લઈ અને ઘડીક થઈને હમણાં આ નવરાવી ને તાકી મમ્મી હાંગવું હે, જા આમ ઘાયે ઘા ઉપર. કંટાળો છે.
બા, તમે મરી ગયા ને મેં તમને કીધું તું કે હું તમારી માનતા પૂરી કરવા જઈશ, પણ એ જઉનમાં મારે કેમ આવું અહીંયા? મેં તો તમારું મઢે નથી ભર્યો, મને કોઈ લઈ નથી જતું.
બાપા હાલો ને, પછી ટાઈમ થાય છે, ખૂટી રહેશે બધું.
એ ખાવાનો અને અહીંયા જઈને કાંઈક માપ રાખજો.
પણ ખાવા હારું છે તો જાય છે, ખાવું ન જોઈ.
આને બાપા કઈ ખબર જ નથી પડતી. એ ત્રણ મહિનાથી માન માન માંદો આવ્યો છે અને થાવું નહીં.
એ બાપા, એ આ તો ભાયરું ને એટલું ખા ખા જ કરશે.
તો બહુ ઓછું ખાજે, બહુ ખાતો નહીં હો.
એ બાપા, આને પત્તાને એક રૂપિયા વ્યવહાર ચાલી નાખજો.
અરે હો, વાંધો નહીં, હાલો.
એ હાલો ગાયો ગા. એ સોડી બટા, કા રોવેસ તું?
દયા માસી, તમે ચાઉન માનો મઠ ભાયરો છે?
એ અન બટા, એ મઠ તો મેં ભાયરો હે, પણ ઈ તો ઠેઠ સોટીલા હે, તારે શું કામ હે અહીંયા?
એ તો દયા માસી, તમે મારા હારે ચોટીલા આવશો દર્શન કરવા? મારે મારા મરી ગયેલા બાની માનતા પુગાડવાની છે.
એ બટા, એ હું હમણાં તારા હારે આવું, પણ એમે જો અત્યારે આ માંડવો હે ને અહીંયા જમવા જ આવી હે અને હાંજે આવીને અમારે ગામ જવાનું હે, નકર તો હું આવે જ તારા હારે.
એ તોલી બતા, તાલે થાવા આવવું હોય ને તો હાલ, હું તો ત્રણ તટનું એ તાલે થાવા દઉં છું.
એ ના, મારે ખાવા નથી આવું. મારા બાની જ્યાં લગી માનતા ન પોગે ને ત્યાં લગી મારે નથી ખાવું.
એ હારું હાલો આપણે તો હવે, નકર અહીંયા પછી પૂરું થઈ જાય છે.
હાલો એ હાલ.
તો તમે કોણ છો? તમે કા મારા દાંત કાઢો છો?
મારી દીકરી, હું તારા દાંત નથી કાઢતી, હું તો તારા દુઃખ દૂર કરવા આવી છું. હું ચોટીલાની Chamunda.
ચાઉનમાં એને મારા બા એને એમના દર્શન કરવા હાટુ હું આખા ગામમાં ફરી, પણ મને કોઈ દર્શન કરવા તમારા મંદિરે નથી લઈ જાતું.
અરે મારી દીકરી, હું બધું જાણું છું. તારે મારા મંદિરના દર્શન કરવા છે ને? હાલ મારી ઢીંગલી, હું ચોટીલાની ચાઉંડ તને મારા મંદિરના દર્શન કરાવું.
માતાજી, આવું મંદિર તમે ક્યાંય નથી જોયું. અને માતાજી, હવે મારા બાની માનતા પૂરી થઈ ગઈ ને, હવે તો હું તમારા મંદિરે પગે લાગી ગઈ.
હા મારી ઢીંગલી, તારી મરી ગયેલી માની માનતા આજે પૂરી થઈ ગઈ. તારી મરી ગયેલી માની ઈચ્છા હતી કે મારી ઢીંગલી એક દાડ ચાઉંડમાના મંદિરના દર્શન કરે અને તારી માની આજે ઈચ્છા પૂરી થઈ છે. અરે મારી ઢીંગલી, હાલ હું તને પાછી ધરતી ઉપર લઈ જાઉં. આજ પછી તને કોઈ દુઃખ નહીં દે, તને કોઈ હેરાન નહીં કરે. અરે જા મારી દીકરી, તારા ઘરે જા. આજ પછી તને કોઈ દુઃખ નહીં દે.
એ.
અને જેવું કોઈ ન કરે ને એવું હું ચોટીલાની જાગતી jogni કરું હો. અને જો મારા ભક્તોના હું ધારેલા કામ ન કરું ને તો તો આ ચોટીલાની ચાઉંડને ખોટ લાગી જાય.